નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. વજન ઘટાડવાથી ગોઠણના ઓપરેશનનું જોખમ કેટલું ઘટે છે? આ એક વૈજ્ઞાનિક સંશોધન દર્શાવે છે, સાયન્ટિફિક પૂર્વ થયેલું છે કે આપણા શરીરનું વજન ઘટાડવાથી જે ગોઠણનો ઘસારો લાગે છે, જે છેલ્લા સ્ટેજમાં લાગે છે અને પછી ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવું પડે છે, ગોઠણ બદલાવાનું ઓપરેશન, ગોઠણનો સાંધો બદલાવાનું ઓપરેશન કરાવવું પડે છે, એનું રિસ્ક કેટલું આપણે ઘટાડી શકીએ છીએ. આ સર્વે ઉપરથી જો આપણે સમજી જાય કે આપણા શરીરનું વજન ઊંચાઈ પ્રમાણે આપણે જાળવીએ થ્રુ આઉટ લાઈફ, થોડાક વર્ષો માટે નથી પણ થ્રુ આઉટ લાઈફ જાળવીએ તો ગોઠણને ઘણું બધું પ્રોટેક્શન મળશે. ગોઠણના ઘસારાનું જે પ્રોગ્રેશન છે, જે ગોઠણનો ઘસારો કઈ સ્પીડમાં વધે છે, એ સ્પીડને ઘટાડવામાં ઘણું બધું મદદરૂપ થશે. એ આપણી લાઈફસ્ટાઈલ ઉપર જ છે, એ આપણા હાથમાં જ છે. પણ આ વજન ઘટાડવાનું જો આપણે 40 વર્ષ પછી જાગૃત થશું તો આપણા માટે ઘણું મોડું કહેવાશે, કારણ કે 40 વર્ષ પછી જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, એ જે આપણી જે સિસ્ટમ છે એ બધી ગ્રેજ્યુઅલી ડિટોરિએટ થાય છે. આપણો જે ઉંમરનો ગ્રાફ છે એ ધીમે ધીમે નીચે આવે છે. આપણો જન્મ થાય છે ત્યારથી 40 વર્ષ સુધી આપણો ગ્રાફ ઉપર ભગવાન લઈ જાય છે અને 40 વર્ષ પછી, એટલે 40 વર્ષથી આપણી ઉંમર વધે છે, દિવસે દિવસે વધે છે, એટલે ભગવાન પ્રભુ આપણો ગ્રાફ નીચે જ લાવે છે. પણ એ વેરી સ્લોલી પ્રોસેસ છે, ખૂબ જ ધીમે ધીમે થાય છે, ખૂબ જ સૂક્ષ્મ ફેરફારો થાય છે, દિવસે દિવસે ફેરફારો થાય છે. જો એટલે આ યુવાનીથી જ આપણે જાગવું જાય, યુવાનીથી જ આપણે જાગૃત થઈ જાય કે આપણી ઊંચાઈ પ્રમાણે આપણું વજન નિયંત્રણમાં રાખવું છે, તો ગોઠણને ઘણું બધું પ્રોટેક્શન મળશે, ગોઠણને રક્ષણ મળશે. ગોઠણના ઘસારાની જે પ્રક્રિયા છે એને ઘણી બધી આપણે અટકાવી શકશું, એનું જે રિસ્ક છે એને ઘણું બધું ઘટાડી શકશું, એ જોખમ ઘટાડી શકશું. એ કેટલું ઘટાડી શકશું એ આપણે આ વૈજ્ઞાનિક સંશોધનમાં જોવાનું છે કે વજન ઘટાડવાથી ગોઠણના ઓપરેશનનું જોખમ આપણે આટલા ટકા તો ઓછામાં ઓછું ઘટાડી શકીએ છીએ. અને one of the major cause of osteoarthritis of knee is obesity, કે શરીરનું વજન એક મોટામાં મોટું ગોઠણના ઘસારાનું, ગોઠણના દુખાવાનું એક કારણ છે.
શરીરનું વજન ઘટાડવાથી ગોઠણના ઓપરેશનનું જોખમ કેટલું ઘટે છે? વૈજ્ઞાનિક સંશોધન સાથે, વૈજ્ઞાનિક પુરાવા સાથે આ રિસર્ચ બતાવે છે કે every 1% of weight loss was associated with a 2% reduced risk of knee replacement. વૈજ્ઞાનિક સંશોધન દર્શાવે છે કે દરેક 1% શરીરનું વજન ઓછું કરવાથી 2% ગોઠણના સાંધા બદલવાના ઓપરેશનનું જોખમ ઘટે છે. ધારો કે આપણા શરીરનું વજન 100 કિલો છે, એમાં જો આપણે 10 કિલો વજન ઓછું કરીએ તો આ સંશોધનને અનુસંધાનમાં આપણે ગોઠણના ઓપરેશનનું જોખમ કેટલા ટકા ઓછું કરી શકીએ, કેટલા ટકા ઘટાડી શકીએ? 100 કિલો વજનમાં 10 કિલો વજન ઓછું કરવાથી 20% ગોઠણના ઓપરેશનનું જોખમ ઘટે છે. એટલે દરેક 1% શરીરનું વજન ઘટાડવાથી 2% ગોઠણના ઓપરેશનનું જોખમ ઘટે છે. 100 કિલોમાં 10 કિલો ઓછો કરવાથી 20% ગોઠણના ઓપરેશનનું જોખમ આપણે ઘટાડી શકીએ છીએ. પણ આ બધી વસ્તુ થ્રુ આઉટ યુવાનીથી જ જો આપણે પાલન કરીએ, અનુસરણમાં લઈએ, તો જ આપણને 40-50 વર્ષ, 60 વર્ષ સુધી આપણને એનો ફાયદો વર્તાય જ છે. જો છેલ્લી ઘડીએ આપણે જાગીએ તો કદાચ આપણને એટલો ફાયદો ન પણ વર્તાઈ શકે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.